બેટા જાતો મિતભાઈ, કોણ આવ્યું છે?
અરે હા, અરે કોણ છો તમે?
અરે જુનાગઢનો પ્રધાન માંડળ મારું નામ છે અને જુનાગઢનો રાજા રામ માંડલિક મોણિયાનો મહેમાન થવા માંગે છે.
ભલે. અરે માં, જૂનાગઢનો રા માંડલિક મોણિયાનો મહેમાન થઈને આવે છે.
અરે ધન ઘડી ધન પાક, જુનાગઢનો રાજા રામ માંડલિક આપણા આંગણે મહેમાન થવા માંગે છે. અરે બેટા મિતભાઈ, તારે એકેય ભાઈ નથી, તું એને સાંડલો કરીને જીભના માનેલો ભાઈ કર.
અરે હા, ભલે માં.
બાપા, અરે જો તમને સાંડલો કરવા આવે તો એ તો તમારી બેન થાય, માટે આપણે એની માંગણી ન કરી શકીએ. જ્યારે તમને સાંડલો કરવા આવે અને હું શીખ ખાવ ત્યારે તમે અવળો કરી દેજો.
અરે માં, રાતો ફરે છે.
અરે એ તો જુનાગઢનો રાજા કહેવાય, એ દિશા જાણતો હોય છે, બીજી દિશાએ જાઓ.
ભલે. અરે માં, રાતો બીજી દિશાએ પણ ફરે છે.
અરે એ તો જુનાગઢનો રાજા રામ માંડલિક કહેવાય, તમે ત્રીજી ઓલા ત્રીજી દિશાએ જાઓ.
ભલે. અરે માં, રાતો ત્રીજી દિશાએ પણ ફરે છે.
અરે બેટા મિતભાઈ, તો ચોથી દિશાએ જાઓ.
ભલે. અરે માં, રાતો ચોથી દિશાએ પણ ફરે છે.
અરે રાહ નહીં પણ રાહના દી ફરે છે.
અરે નાગભાઈ માં, મિતભાઈ ને તો મને હવાલે કરી દ્યો, નકર મોણિયામ તો ભાંગીને ભૂકો કરી નાખે, ભાંગીને ભૂકો કરી નાખે.
અરે રામ માંડલિક, તું રેવા દે, હજે તું જાણતો નથી અમને.
અરે નહીં નહીં, મિતભાઈ ને તો મારે હવાલે કરી દ્યો, નકર મોણિયાનો તો ભાંગીને ભૂકો કરી નાખે.
હા એમ બાપુ, ભૂકો ભૂકો.
કે મેલી દે મોણિયા તણું અને નો સજી ભેના, એ નહીતર ગઢપતિ ગા મોંગા એ તું તો માખણ ઉઘરાવી માંડળ. મિતભાઈ ને તો મારે હવાલે કરી દ્યો, નકર મોણિયાનો તો ભાંગીને ભૂકો કરી નાખો, ભાંગીને ભૂકો.
હા બાપુ, હા, મોણિયાનો ભૂકો કરી નાખો.
અરે રાહ માંડલિક, તને ખબર છે કે અમે સારણ છીએ. અમારી સારણની દીકરી એક નાતી હતી ને, ત્યારે એના બાપે આવીને ડેલી ખખડાવી કે ત્યારે દીકરી બોલી હતી નાતી નાતી કે કોણ છે? ત્રણ વખત દીકરીએ પૂછ્યું કે કોણ છે, ડેલીએ કોણ છે? ત્યારે એના બાપ બોલતો નથી અને ફરી વાર ડેલી ખખડાવે છે. ત્યારે સારણની દીકરી બોલી કે આ રોજ જેવો કોણ છે? ત્યારે એનો બાપ રોજ થઈને હાલ્યો ગયો તો મેં ઈ માયલ્યું સારણ છે.
નહીં નહીં, મિતભાઈને તો મારે હવાલે કરી દો.
અરે જા રાહ માંડલિક, હજી હું તને કહું છું કે તું મિતભાઈને બેન માની લે અને તું શરણે નમીને ચાલ્યો જા, નકર તારે માંગણ થઈ અને ભીખ માગવી પડશે હો.
અરે નહીં નહીં, મિતભાઈને તો મારે હવાલે કરી દો, તો મારે હવાલે કરી દો.
અરે જા રામ માંડલિક, હું તને શરાપ આપું છું કે તારા જૂનાગઢનું પતન થશે.
હે મંડળ,
હા,
આ કે જુનાગઢ નું પતન થાય.
આ શું કે પતંગ છે તો ઉડી જાય કે પતંગ થશે?
ઈ કે
અરે બાપુ, એવું કાંઈ ન હોય,
એક ઓલો કહીને ગયો કે લેખાલે ધારણ, આ કે પતન થશે.
કાંઈ ન થાય બાપુ, એવો જ થઈને વ્યા જાય.
અરે માંડણા હાસુ કહેવાય હો, હરાપ લાગે હોતે.
અરે કાંઈ ન થાય. હું એક દિવસ તો રાજકોટ ગયો.
હા,
ક્યાં? રાજકોટની માર્કેટમાં?
હા,
ત્યાં માર્કેટમાં શું બકલો લઈને ગયો તો કે આમ તો
અરે મેં તે કોઈ વાઘરે નાખે રીંગણા ડબલું સહી લીધો.
લે
મને કે જા, તને ઝાડા થઈ જશે.
તે થઈ ગયા તા ને?
બાપુ કાંઈ ન થયું, એ વાત કીધા રાખે.
કાંઈ ન થયું.
અરે માંડણ, તું તું ખોટું બોલે રો.
હો, અરે કાંઈ ન થાય.
એનો હરાપ લાગ્યો, હું સાક્ષી છું.
અરે
તારો પાય છે હોર હોર વી ગયો, લીલો હતો.
અરે ના ના, એ તો પરસેવો વીયો છે હવે.
તો માંડા,
હા બાપુ,
તો અત્યારે રાજમાં ધ્યાન રાખજે અને હું આરામ કરું છું.
ભલે, તો અત્યારે રાજની ચોકી કરું છું.